કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું ભાવેશ કાતરિયા rypy e learning hubની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો મિત્રો, તો હવે આ ટોપિકની અંદર આપણે ડી અને એફ વિભાગના તત્વોની ઇન્ફોર્મેશન લેવાની છે. હવે જો લાસ્ટ ટોપિકની અંદર આપણે વાત કરી કે એસ અને પી વિભાગના તત્વો, હવે આની અંદર ડી અને એફ વિભાગના તત્વો. ચાલો, તો ડી અને એફ વિભાગના તત્વોની અંદર કઈ કઈ વાત આવશે? તો ડી વિભાગના તત્વો તમે દેખાય છે. હવે પણ સમૂહ ત્રણથી અને સમૂહ બારના તત્વો છે એ ડી વિભાગના તત્વો છે, આ તમને ખ્યાલ છે. હવે એના પછી આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના છે ને એ બહુ અગત્યની છે. કેમ કે બાકીનું જો પહેલું એસ વિભાગના તત્વો સામાન્ય ઇલેક્ટ્રોન રચના બહુ સહેલી, એનએસ ટુ ને એનએસ એનએસ વન અને એનએસ ટુ, બરાબર છે. પી વિભાગના તત્વોની સહેલી, એનએસ ટુ, એનપી વનથી એનએસ ટુ, એનપી સિક્સ. પણ આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના અને એફ વિભાગના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચનામાં ખાસ ધ્યાન રાખજો. કેમ કે થોડુંક આવડે છે એમ કરીને થોડુંક નજર અંદાજ નહીં કરતા. આની સામાન્ય ઇલેક્ટ્રોનના એનએસ અને એન માઇનસ વન ડી આવું છે. હવે ડી કક્ષક છે, ડી વિભાગના તત્વો એટલે ડી કક્ષક આવવાની જ છે, ખ્યાલ આવ્યો? એટલે ડીની અંદર એકથી તે દસ ઇલેક્ટ્રોન છે, જ્યારે એસ કક્ષકની અંદર ઓકે જીરોથી બે છે. હવે ઘણી જગ્યાએ અહીંયા એનએસ જે છે ત્યાં એકથી બે આપેલું હશે, તો આ વસ્તુ ખોટી છે, ધ્યાન રાખજો. કારણ કે કેમેસ્ટ્રી અપવાદની દુકાન જ છે આમાં, એટલે આમાં ઝીરો એ પોસિબલ છે, ભલે આ પ્રથમ આમાં નહીં જોવા મળે પણ ઝીરો એ પોસિબલ છે, એટલે ખાસ ધ્યાન રાખજો. એનએસ ઝીરોથી બે આવશે, એમસીક્યુમાં કન્ફ્યુઝ કરવા માટે મૂકી શકે તમને, એટલા માટે એન માઇનસ વન ડી એકથી દસ અને એનએસ ઝીરોથી બે. ખ્યાલ આવ્યો? સમૂહ ત્રણથી બારના તત્વો જે છે એ ડી વિભાગના તત્વો છે. હવે અહીંયાથી આ આખો ડી વિભાગ છે, એક બે ત્રણ અને ચાર સ્લોટ તમને દેખાય છે. હવે આની અંદર ખાસ મહત્વની વસ્તુ એ છે, આ સ્કેન્ડિયમ છે કયા આવર્ત કયો થી આવતો હતો? પહેલો, બીજો, ત્રીજો, ચોથા આવર્તથી આવર્ત આવતું તમને ખબર છે. પહેલામાં બે તત્વો, બીજામાં આઠ, ત્રીજામાં આઠ, ચોથામાં અઢાર. આઠમાંથી અઢાર, દસ એડ થયા એ કોના હતા? ડી વિભાગના તત્વો. એટલે આવર્ત ચાર છે, તો અહીંયા આવતું ફોર એસ અને ફોર પી. આ આવર્ત પાંચ, ફાઇવ એસ ફાઇવ પી, આવર્ત છ સિક્સ એસ સિક્સ પી અને આ સેવન એસ અને સેવન પી. હવે આની અંદર વચ્ચે જે કક્ષક આવતી હતી, જોજો બરાબર, ડી કક્ષક એ કઈ હતી? ફોર પી હોય ને તો અહીંયા થ્રી ડી આવતી હતી, આ અગત્યનું છે. આ ફાઈવ પી હોય ને તો અહીંયા ફોર ડી આવતી હતી, સિક્સ પી હોય તો અહીંયા ફાઈવ ડી આવતી હતી ને સેવન પી હોય તો અહીંયા સિક્સ ડી આવતી હતી. હા, અહીંયા ફોર એફ તો આવતી જ હતી, ફોર એફ કક્ષક તો હતી જ.
અહીંયા ફોર એફ અને અહીંયા ફાઇવ એફ. પણ આપણે અત્યારે વાત કરીએ છીએ ડી કક્ષકની. કોની વાત કરીએ છીએ? આ ડી કક્ષકની વાત કરીએ. એટલે અહીંયા three D, four D, five D અને સિક્સ ડી. એટલે આમાં થ્રી ડી કક્ષક આવશે, આની અંદર ફોર ડી, આની અંદર ફાઇવ ડી અને આની અંદર સિક્સ ડી કક્ષક આવશે. હવે આ થ્રી ડી કક્ષક છે ને એને પ્રથમ સંક્રાંતિ શ્રેણી, પ્રથમ પહેલી સંક્રાંતિ, ડી વિભાગના તત્વોને સંક્રાંતિ શ્રેણીના તત્વો પણ કહેવાય. ખ્યાલ આવ્યો ને? સંક્રાંતિ શ્રેણીના તત્વો પણ કહેવાય. સંક્રાંતિ શ્રેણીના તત્વો કેમ? સંક્રાંતિ એટલે બે વચ્ચે જોડાણ કરે, બેયનો સેતુ. સેતુ કોની વચ્ચેનો સેતુ છે? આ બાજુ એસ વિભાગ હતો, આ બાજુ પી વિભાગ હતો, બેયને જોડવાનું કામ કરે છે એટલે સંક્રાંતિ, બેયનું સેતુ જોડે છે, સેતુનું કામ કરે છે, સંક્રાંતિ તત્વો કહેવામાં આવે છે. આ પ્રથમ સંક્રાંતિ શ્રેણી થ્રી ડી કક્ષક આવે, એટલે કે કોણ આવે? ફોર એસ, ફોર પી. જો ફોર પી તો જ પહેલી બાજુ આવશે, એટલે પીમાં ઇલેક્ટ્રોનનું આવશે જ નહીં, એટલે તમારા બેનો જ વહીવટ, four S three D, five S four D, six S five D અને સેવન એસ સિક્સ ડી. ખ્યાલ આવ્યો? હા, આમાં એફ પણ આવશે ને આમાં એફ પણ આવશે. એટલા માટે થ્રી ડી કક્ષક તો પ્રથમ સંક્રાંતિ શ્રેણી, પ્રથમ સંક્રાંતિ શ્રેણી, આ દ્વિતીય સંક્રાંતિ શ્રેણી, આ જે છે ને પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વો છે અહીંયાથી, આ દ્વિતીય સંક્રાંતિ, આ તૃતીય અને આ ચતુર્થ સંક્રાંતિ શ્રેણીના તત્વો છે. આ બધી બાબત યાદ રાખવાની. બીજી થોડીક વધારાની બાબતો કે આમાં બધા ધાતુ તત્વો, એસ વિભાગ જે છે એ બધા જ ધાતુ તત્વો છે. પી વિભાગ જોયું એમાં બધું મિશ્રણ હતું. ડી વિભાગ છે આ વચ્ચે છે એમાં બધી જ ધાતુ તત્વો છે. ધાતુ તત્વો છે આ બધા જ. જો તમે આમાં અમુકને ઓળખો છો, આયર્ન ધાતુ છે, કોપર ધાતુ છે, સિલ્વર ધાતુ છે, અને તમે જનરલી ઓળખો જ છો એટલે આ તમને ખબર હોય. બાકી મેં વેનેડિયમ કીધું તો એ તમે એને આ આ બધાને જોયેલા નથી, આનો તમે જોયેલા છે. સિલ્વર છે, કોપર છે, આયર્ન છે, આ બધી ધાતુ તત્વો છે. એની અંદરથી હવે સંક્રાંતિ તત્વોમાં યાદ રાખવા જેવી વસ્તુ ખાસ કે આની ઇલેક્ટ્રોન રચના જે છે ને અહીંયા ક્રોમિયમ અને કોપરની અંદર અપવાદ આવે છે, બીજા ચેપ્ટરની અંદર આપણે આવી ગયું. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ એ જે એના અપવાદ જે છે એ યાદ રાખજો. બીજું કે ખાસ કોઇનેજ મેટલ કોને કહેતા હતા? કોઇનેજ મેટલ, આપણે કોઇનેજ મેટલ જે છે એ યાદ રાખજો, ડી વિભાગમાં જ આવે છે કોઇનેજ મેટલ. આ જે છે કો ની ગો, કોસિગો, બરાબર છે, કોઇનેજ મેટલ મેટલ. હવે આ બધા સંક્રાંતિ તત્વો છે, છતાં પણ આ ઝીંક, કેડમિયમ અને મર્ક્યુરી, ઝીંક, કેડમિયમ અને મર્ક્યુરી, ઝીંક છે, કેડમિયમ છે અને મર્ક્યુરી એ આવે છે ડી વિભાગમાં, પણ સંક્રાંતિ તત્વ નથી.
ઇલેક્ટ્રોન રચનાના આધારે આપણે સમજાવવાનું થશે. એ ક્યારે આવશે આ બધું ડિટેલમાં? ડી અને એફ વિભાગના તત્વો. હા, આ આ બારમા ધોરણની અંદર ચેપ્ટર છે ત્યારે આપણે ભણશું, પણ આ આ બધી બાબત ખ્યાલ હોવો જોઈએ તમને. ખ્યાલ આવ્યો? એટલે આપણે આ બેઝિક ઇન્ફોર્મેશન લીધી, ઇલેક્ટ્રોન રચના. ખ્યાલ આવ્યો? ભાઈ આ થ્રી ડી સંક્રાંતિ, પ્રથમ સંક્રાંતિ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ સંક્રાંતિ શ્રેણીના તત્વો. ખ્યાલ આવ્યો? સંક્રાંતિ તત્વો વ્યાખ્યા તો તમને આવડે જ છે. જે તત્વનો છેલ્લો ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં દાખલ થાય તેને કયા વિભાગનું તત્વ કહેવાય? ડી વિભાગનું તત્વ કહે છે. ચાલો, ડી વિભાગના તત્વોની માહિતી. જે તત્વનો જે છે છેલ્લો ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં દાખલ થાય તેને ડી વિભાગના તત્વો કહે છે. સામાન્ય ઇલેક્ટ્રોન રચના કેટલી છે? એન માઇનસ વન ડી, એકથી દસ અને જીરોથી બે. ચાલો, તે બધી જ ધાતુ તત્વો છે, બરાબર છે. તે રંગીન છે અને અનુચુંબકીય છે, બધી રંગીન છે. હા, આ પણ બધી વાતો જોવાની છે. અનુચુંબકીય એટલે તમને ખબર હશે જ કદાચ. અનુચુંબકીય એટલે એમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય. જો ડી કક્ષકની અંદર છે ને અયુગ્મિત ઇલેક્ટ્રોન હશે. આ જે બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય ને, બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય ને, તો આ પ્રતિચુંબકીય. પ્રતિચુંબકીય એટલે ચુંબક પ્રત્યે અપાકર્ષણ હોય અને અનુચુંબકીય એટલે ચુંબક પ્રત્યે આકર્ષણ. જો આ બધા જ જોડકા છે, કપલિયાઓ છે, ખ્યાલ આવ્યો? એટલે પ્રતિચુંબકીય હોય. પણ એકાદ ઇલેક્ટ્રોન પણ અયુગ્મિત હોય ને, આની અંદરથી અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય ને, આને અનુચુંબકીય કહેવાય. ખ્યાલ આવ્યો? આ અનુચુંબકીય, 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 આ અનુચુંબકીય છે. ઓછામાં ઓછો એક ઇલેક્ટ્રોન તો અયુગ્મિત સિંગલ હોવો જોઈએ. ખ્યાલ આવ્યો ને? આ અનુચુંબકીય, અનુચુંબકીય, પણ આ બધા યુગ્મિત તો પ્રતિચુંબકીય, એટલે અનુચુંબકીય છે. ખ્યાલ આવ્યો? આવી બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. જુદી જુદી સંયોજકતા ધરાવે છે, ઉદ્દીપક તરીકે વર્તે છે. જુદી જુદી સંયોજકતા ધરાવે છે. સંયોજકતા જુદી જુદી એટલે એ કઈ રીતે? Fe plus two, Fe plus three, બે સંયોજકતા છે એફઈની. ક્રોમિયમની સીઆર પ્લસ થ્રી છે, સીઆર પ્લસ સિક્સ છે. ક્રોમિયમની બે સંયોજકતા છે, અલગ અલગ સંયોજકતા ધરાવે છે. વેનેડિયમ જે છે, વેનેડિયમ પ્લસ થ્રી છે, વેનેડિયમ પ્લસ ફાઈવ છે, આવી બધી સંયોજકતા ધરાવે છે. કોપર જે છે, કોપર કોપર સીયુ પ્લસ છે, સીયુ પ્લસ ટુ છે. અને સંયોજકતા અથવા ઓક્સિડેશન આંક કહેવાય. જુદી જુદી સંયોજકતા જુદા જુદા ઓક્સિડેશન આંક ધરાવે અને ઉદ્દીપક તરીકે વપરાય છે. ઉદ્દીપક તરીકે પ્રક્રિયાનો વેગ વધારે તેને શું કહેવાય? ઉદ્દીપક કહેવામાં આવે છે. હવે જો આ ઉદ્દીપકનું તમારે એક આવી ગયેલું ઉદાહરણ આપું ને, તો હેબર વિધિ આવી ગઈ છે તમારે. હેબર વિધિ ક્યાં આવી ગઈ? N two plus three H two, it gives two N H three. અહીંયા ખબર છે ઉદ્દીપક તરીકે કોણ વપરાતું હતું? આયર્ન. આયર્ન ક્યાં આવે? સંક્રાંતિ તત્વમાં. ખ્યાલ આવ્યો ને? એટલે આ સંક્રાંતિ તત્વ જે છે એની અંદર આવે. આ સંક્રાંતિ તત્વોના નામ તમારે યાદ રાખવા હોય ને, હા તો એ પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વોના નામ, જો કે એ ચેપ્ટર ચાલે ત્યારે આપણે વાત કરવાની છે, પણ તો એ છતાં તમારે જો આ તમને ખબર હશે જ તે, આ પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વોના નામ યાદ રાખવા હોય તો સ્કે ટી વે, સ્કેટી વે ક્રોમે આઇકોનિકોજી.
સ્કે, ટી, વે, ક્રોમે, આઈકોની, કોજી. ખ્યાલ આવ્યો? પણ વધારે યાદ રાખવાની અત્યારે જરૂર નથી, કેમ કે ઇલેક્ટ્રોન રચનાથી લઈ એના અપવાદ બધી જ વસ્તુ આપણે ડી અને એફ વિભાગના તત્વોની અંદર ભણવાની જ છે. ખ્યાલ આવ્યો? એટલે આપણે એ ઉદ્દીપક તરીકે વર્તે છે આ બધા જ. આ ઉદાહરણ આપ્યું મેં તમને કે એફઈ છે એ સંક્રાંતિ તત્વ છે. ખ્યાલ આવ્યો? ત્યારબાદ હાઇડ્રોજિનેશન કરવાનું હોય ને, હાઇડ્રોજિનેશન, ત્યારે નિકલ ઉદ્દીપક તરીકે વપરાય છે, સંક્રાંતિ તત્વ. સંક્રાંતિ તત્વો મોટા ભાગના ઉદ્દીપક તરીકે વપરાય છે, આ ખાસ ધ્યાન રાખવાનું. આ વાત આપણે થઈ ગઈ છે કે સેતુ તરીકે વર્તે, સેતુ તરીકે કામ કરે. સંક્રાંતિ એટલે કે એસ વિભાગના તત્વો અને પી વિભાગના તત્વો છે એને જોડવાનું કામ કરે છે, એને જોડવાનું કામ કરે છે. એટલા માટે આ કોણ? ડી વિભાગના તત્વો, એટલા માટે એને સંક્રાંતિ તત્વો કહેવામાં આવે છે. સેતુનું કામ કરે છે એટલે સંક્રાંતિ તત્વો. બસ આટલી ઇન્ફોર્મેશન તમારે યાદ રાખવાની છે, વધારે કોઈ જરૂર છે નહીં. ખાસ તો ઇલેક્ટ્રોન રચના, અનુચુંબકીય, પ્રતિચુંબકીય, આ બધું આવી જશે, જુદી જુદી સંયોજકતા ધરાવે છે, પણ ઇલેક્ટ્રોન રચના પર ખાસ ધ્યાન આપજો, એ વધારે જરૂરી છે. અને પ્રથમ સંક્રાંતિ શ્રેણી, દ્વિતીય સંક્રાંતિ, તૃતીય સંક્રાંતિ, આ ખાસ જોજો. ચાલો તો હવે આપણે એફ વિભાગના તત્વોની ઇન્ફોર્મેશન જોઈએ. એફ વિભાગના તત્વો, એફ વિભાગના તત્વો, આંતર સંક્રાંતિ શ્રેણીના તત્વો. કેમ આંતર સંક્રાંતિ શ્રેણીના તત્વો? આંતર સંક્રાંતિ શ્રેણીના તત્વો કેમ કે આ ડી વિભાગ છે. આમાં અહીંયા આપણે વાત કરી હતી three D, four D, five D, six D. આ આવર્ત કયો હતો? ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો. તો અહીંયાથી એક તત્વ તમને ખબર છે લેન્થેનમ છે, અહીંયા એક તત્વ એક્ટિનિયમ છે, અહીંયાથી આ આવર્ત સમૂહ કયો છે? ત્રીજો છે. તો એ તત્વ લેન્થેનમ, એના પછી લેન્થેનમ પછી સિરિયમ અઠ્ઠાવનથી લ્યુટેશિયમ સુધીના તત્વો અહીંયા વચ્ચે અહીંયા જ રહેલા છે. ખ્યાલ આવ્યો? લેન્થેનમ પછી તો આ લેન્થેનોઇડ સિરીઝ કહેવાય. લેન્થેનોઇડ આ બધી આખી સિરીઝ છે, લેન્થેનોઇડ સિરીઝ છે. એક્ટિનિયમ પછીના તત્વો, આનો પરમાણુ ક્રમાંક કેટલો છે? નેવ્યાસી. એના પછીના તત્વો થોરિયમથી થોરિયમથી લોરેન્શિયમ. જો અત્યાર સુધી આપણે ભણ્યા એમાં એફ વિભાગના તત્વો આને કહેવાય એવું ઘણી વખત આવી ગયું કે નહીં? ભાઈ એફ લેન્થેનોઇડ શ્રેણી બરાબર છે, સીલું સિરિયમથી લ્યુટેશિયમ, એક્ટિનોઇડ શ્રેણી થોલો થોરિયમથી લોરેન્શિયમ. આવું ઘણી વખત આવતું છે ને, રિવિઝન થતું જાય ને એટલે યાદ રહેતું જાય. ઘણી વખત એક વખતમાં યાદ ન પણ રહે, એટલા માટે ધીમે ધીમે આગળ જતા જાઓ તેમ તમને મસ્ત મસ્ત રીતે યાદ રહેતું જાય. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે થોરિયમથી લોરેન્શિયમ સુધીના તત્વો જે છે, ત્યારબાદ સિરિયમથી લ્યુટેશિયમ સુધીના તત્વો જે છે, આ લેન્થેનોઇડ સિરીઝ છે, આ એક્ટિનોઇડ સિરીઝ છે.
આની અંદર પણ ઇલેક્ટ્રોન રચના બહુ અગત્યની છે. હા, તમને એમ પૂછે આ સમૂહ કયો? સમૂહ ત્રીજો. ખ્યાલ આવ્યો? બધા જ તત્વો ત્રીજા સમૂહની અંદર છે. હા, આની અંદર સામાન્ય ઇલેક્ટ્રોન રચના N minus one D N S N minus two F આવું આવે છે. આ તો તમને ખબર જ છે ને, હમણાં જ આપણે વાત કરી હતી. સિક્સ એસ છઠ્ઠો અને સાતમા આવર્તમાં આવે, સિક્સ એસ સિક્સ પી, અહીંયા સેવન પી. ડી કઈ આવે? એક ઓછો, એક મુખ્ય ક્વોન્ટમ આંક ઓછો, ફાઇવ ડી અને ફોર એફ. આમાં મુખ્ય ક્વોન્ટમમાં કેટલા ઓછા? બે, એટલે એન માઇનસ ટુ. અહીંયા સિક્સ ડી અને ફાઇવ એફ. ખ્યાલ આવ્યો? હવે આમાં કેટલા ઇલેક્ટ્રોન? એફ કક્ષક પ્રકાર કેટલા? સાત. ઇલેક્ટ્રોન કેટલા? ચૌદ. ચૌદ ઇલેક્ટ્રોન આવે એટલા માટે અહીંયા એકથી ચૌદ. કેટલા? એકથી ચૌદ. હવે ખરેખર તો આ ડી કક્ષકની વચ્ચે વાત જ ન આવે, પણ ક્યારેક એક ઇલેક્ટ્રોન હશે એટલે જીરોથી એક. આમાં કેટલા ઇલેક્ટ્રોન? જીરોથી એક ઇલેક્ટ્રોન આવશે. અને આની અંદર કેટલા ઇલેક્ટ્રોન લખશો આપણે? બે. તો આની ઇલેક્ટ્રોન રચના જે છે બધાની ખાસ અને ખાસ વ્યવસ્થિત યાદ રાખજો. આ બીજી બધી નાની નાની બાબતો છે, હમણાં આપણે જોઈએ તો છતાં થોડી ઘણી કદાચ આ પ્રોમિથિયમ, જો આ બધા છે ને રેડિયો એક્ટિવ છે. રેડિયો એક્ટિવ હમણાં વાત થઈ કે એક્ટિનોઇડ સિરીઝ છે ને બધી રેડિયો એક્ટિવ છે. આ બધી રેડિયો એક્ટિવ નથી. પ્રોમિથિયમ એક જ રેડિયો એક્ટિવ છે, બાકીના બધા રેડિયો એક્ટિવ નથી. જ્યારે છેલ્લી સિરીઝ એક્ટિનોઇડ સિરીઝ છે નીચેની, એ બધા જ કેવા છે? રેડિયો એક્ટિવ છે. તો આ બધી વાત. અને રેડિયો એક્ટિવ હોય ને એટલે પોતાનું સતત વિકિરણનું શું કર્યા કરે? ઉત્સર્જન. આમ પહેલાં એ કેમ આલ્ફા કણ જતો હતો, આપણે જોયું હતું રેડિયમમાંથી આલ્ફા કણનું સતત ઉત્સર્જન. સતત ઉત્સર્જન થાય તો દળ તમને ખબર હોય તો આપણે વાત કરી હતી બસો છવ્વીસમાંથી બસો બાવીસ હતું. દળ એ ઓછું થયા કરે એટલે પોતાનો નાશ થયા કરે, સતત વિઘટન થયા કરે. એટલા માટે આ તત્વોનું પ્રમાણ બહુ ઓછું હોય. ઓછું હોય એટલે લોખંડ તો આપણે કેમ આમ ઢગલા પણ ટ્રક જ ભરી આવે એમ હોય, પણ આ આ તત્વોનું પ્રમાણ એટલું બધું ન હોય, બહુ ઓછું હોય. અમુક તત્વો તો નેનોગ્રામની અંદર હોય. નેનો એટલે ખબર છે ને, નાનો નહીં, નેનો, દસની માઇનસ નવ ઘાત નેનોગ્રામની અંદર હોય, બહુ ઓછા પ્રમાણમાં હોય છે. તો આવી નોર્મલ બાબતો જે છે એ યાદ રાખવાની છે. મેં અહીંયા જે બાબતો કવર કરી છે એ બધી જ ઇન્ફોર્મેશન આવી જાય અને ટૂંકમાં આવે એ રીતે લીધું છે. હા, પછી અમુક વસ્તુ તમે ક્યાંક સવાલમાં જુઓ અને હજુ બાકી હોય તો એ એફ વિભાગના તત્વો ડિટેલમાં ભણશું ત્યારે આવવાનું જ છે. તો એમ તો આપણે આખું લેવા જઈએ તો આખું ચેપ્ટર થઈ જાય એમ, ખ્યાલ આવે ને? આ ચેપ્ટર માટે આટલું ઇનફ છે તમારે. ચાલો, તો એફ વિભાગના તત્વો ફટાફટ, જે તત્વોનો છેલ્લો ઇલેક્ટ્રોન એફ કક્ષકમાં દાખલ થાય તેને એફ વિભાગના તત્વો કહે છે. ચાલો, ત્યારબાદ સામાન્ય ઇલેક્ટ્રોન રચના કેટલી છે? એન માઇનસ, આ જો N S, N minus one D, N minus two F. એફની અંદર કેટલા? એકથી ચૌદ. ડીની અંદર કેટલા? જીરોથી એક.
એસમાં કેટલા? બે. એક કામ ખાસ કરવાનું દોસ્તો, એસ વિભાગ, પી વિભાગ, ડી વિભાગ અને એફ વિભાગ ચારેયની ઇલેક્ટ્રોન રચના લખો, કમ્પેરિઝન કરો. ખ્યાલ આવ્યો? એમસીક્યુ આવે તો કોઈ ટેન્શન રહે નહીં. લેન્થેનોઇડ સિરીઝ, લેન્થેનમ પછી લેન્થેનમનો આની અંદર સમાવેશ નથી થતો લેન્થેનોઇડ સિરીઝમાં. લેન્થેનોઇડ સિરીઝના તત્વો કયા? સિરિયમથી લ્યુટેશિયમ. એક્ટિનોઇડ સિરીઝના તત્વો કયા? થોલું, થોરિયમથી લોરેન્શિયમ. એક્ટિનોઇડ શ્રેણીના બધા જ તત્વો રેડિયો સક્રિય. એક્ટિનોઇડ શ્રેણી એટલે સૌથી નીચેની શ્રેણી, બરાબર છે. લેન્થેનોઇડમાં પ્રોમિથિયમ એક જ રેડિયો સક્રિય છે, ખ્યાલ આવ્યો? અને એક્ટિનોઇડ શ્રેણીના તત્વો નેનોગ્રામમાં મળી આવે છે. શેમાં મળી આવે છે? નેનોગ્રામમાં, બરાબર છે. અને યુરેનિયમ પછીના તત્વો અનુયુરેનિયમ તત્વો કહે છે. આપણે વાત થઈ ગઈ હતી, બરાબર, પહેલાં કે યુરેનિયમ પછીના તત્વો એટલે કે એમાંથી જ એનું વિઘટન થાય, રેડિયો સક્રિય વિકિરણ આલ્ફા બીટા જે કણનું ઉત્સર્જન થતું હોય અને એમાંથી જ નવા તત્વો બનાવવામાં આવતા હોય તો એ યુરેનિયમ પછીના તત્વોને શું કહેવામાં આવે છે? અનુયુરેનિયમ તત્વો. ખ્યાલ આવ્યો? તો આ એફ વિભાગ, તો ડી અને એફ વિભાગના તત્વોની ઇન્ફોર્મેશન આપણે જોઈ તો મસ્ત રીતે પ્રિપેર કરવાની છે અને આટલું તમારે યાદ રાખવાનું છે. Okay, thank you very much. Okay, તમે લેક્ચર જોયો એના બદલ ખૂબ ખૂબ આભાર, તમારો ટાઈમ આપ્યો એના બદલ, કારણ કે વ્યવસ્થિત તમે આની નોટ બનાવતા જાઓ અને વ્યવસ્થિત લખતા જાઓ, ઓકે, તો પરફેક્ટ અને બહુ બેસ્ટ કામ થતું જશે અને એકદમ સ્મૂથલી રિવિઝન થતું જશે. Okay, thank you.